જો 25 તારીખે સવારે 9 કલાકે અમારું રાજપૂત એકતા ભવન છે અંબાજીમાં, ત્યાં અમે 9 વાગે સમગ્ર બનાસકાંઠાના તમામ સમાજો જે અમારી સાથે જોડાયેલા છે અમે ભેગા થવાના છીએ. ત્યાંથી માં ભગવતી અંબા શક્તિપીઠ આસ્થાનું કેન્દ્ર, તમામ ગુજરાતની પ્રજાનું આસ્થા કેન્દ્ર, ત્યાં અમે ધજા ચડાવીશું, માના નતમસ્તકે વંદન કરીશું અને ત્યાંથી અમે કારોના કાફલા સાથે અંબાજીથી નીકળીશું. અમારો પહેલો પડાવ દાંતા હશે, એથી આગળ પુંજપુર હશે, ત્યાંથી આગળ અમે વધીશું. મોટા સડા ગામ છે, ત્યાં જમવાની વ્યવસ્થા, આપને પણ આમંત્રણ આપું છું, ત્યાં સભા થશે. ત્યાંથી અમે વડગામ જઈશું, વડગામમાં પણ એક સભા થશે, ત્યાંથી અમે પાલનપુર જઈશું. આ પહેલા દિવસનો રૂટ છે. આગળ આગળ જેમ જેમ જઈશું. હા, પણ આ ધર્મરથ સમગ્ર બનાસકાંઠામાં અને ત્યાંથી વડગામથી એક રથ પાટણમાં જશે, પાટણથી આગળ મહેસાણાના ભાઈઓને કેચઅપ કરશે. એટલે અમારો રથ, અમારું માઇક્રો પ્લાનિંગ ચાલી રહ્યું છે, પણ અત્યાર સુધીની જે વિગતો છે એ મેં આપની સમક્ષ જાહેર કરી.